Dasaram મંદિર ઝારેરા, જય દાસારામ. જો આપણું ગામ આ. સગર સંત શિરોમણી શ્રી દાસારામ મંદિર ઝારેરા. આ છે આપણું ગામડું, મારું ગામ હો ભાઈ. આ મંદિર જોઈ રહ્યા છો તે ભાણવડ તાલુકાના ઝારેરા ગામમાં દાસારામ મંદિર આવેલું છે. મારું ગામ ઝારેરા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. દાસારામ બાપા હાજરા હજોર છે હો ભાઈ. જુઓ આ દાસેવ ધામ ઝારેરાની માંડવી, જ્યાં જોવો ત્યાં માંડવી જ છે. અહીંયા માંડવી સિવાય બીજું કોઈ પણ વાવેતર નથી. વરસાદ પછીનો નજારો જોવો ગામડાનો. જો મોરલા કેવા ટવકી રહ્યા છે. વર્તુળ ડેમ ઓવરફ્લો થઈ ગયો, એના લીધે જો આ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ફૂલ વરસાદ થઈ ગયો છે ને ઝારેરા ગામની આ નદી છે એ આખી ભરાઈ ગઈ છે. જો આ પુલ ઉપરથી પાણી જઈ રહ્યું છે. ગામડાની મોજ એટલે મોજ હો. બાકી વરસાદ પછી હાવ હરિયાળી થઈ ગઈ, હાવ લીલી છમ માંડવ્યું ને ઝાડવામાં જો રોનક તમે. આ છે આપણો બરડો. જો વરસાદ પછી વાદળા ત્યાં જઈને ઉતર્યા છે. કાળા ડબાંગ વાદળા થઈ ગયા હજી પણ. કેમ છે આપણી નદી? જો મોરલો વાડીમાં બેઠો છે.